હળવદ ખાતે આયોજિત ડે એન્ડ નાઇટ ઓપન ગુજરાત મહિલા હેન્ડબોલ લીગમાં જૂનાગઢની ટીમે ચેમ્પિયનશિપ જીતી છે. આસ્થા સ્પિન્ટેક્સ દ્વારા આયોજિત આ ટુર્નામેન્ટમાં રાજ્યભરમાંથી 16 ટીમોએ ભાગ લીધો હતો. રોમાંચક ફાઇનલ મેચમાં જૂનાગઢની ટીમે ભાવનગરની ટીમને 35-28ના સ્કોરથી હરાવીને ટ્રોફી જીતી.
બની છે અને અમારા કોચની પણ સખત મહેનત હતી, ધ્યાનેન્દ્ર પુરી સરની.
કે કેટલા અહીંનું આયોજન કે કેવું લાગ્યું તમને?
અહીંનું આયોજન પણ ખૂબ સારું છે. ગ્રાઉન્ડ, જમવાનું બધું સારું છે, ખૂબ જ સારું છે.
છે, ગ્રાઉન્ડ સારા છે. અમે એટલી મહેનત કરી હતી, રહેવાની સારું છે, નાસ્તો સારો છે અને અમે અહીંયા જૂનાગઢ ગ્રામ્ય આજે ચેમ્પિયન ટીમ થઈ છે.
કેટલા દિવસ અથાગ પ્રયત્ન બાદ?
3 દિવસથી અહીંયા ટુર્નામેન્ટ રમી રહ્યા છે. સખત મહેનતના લીધે અમે અહીંયા ચેમ્પિયન બન્યા છે.
ગુજરાત મહિલા હેન્ડબોલ લીગનું આયોજન હળવદ ખાતે થઈ રહ્યું છે કે જેમાં 16 ગુજરાતની 16 ટોપ ટીમ, 270 national ખેલાડી મિત્રો આમાં ભાગ લઈ રહ્યા છે. અત્યારે આજે છેલ્લો દિવસ છે, ફાઇનલની ટુર્નામેન્ટ શરૂ થવા જઈ રહી છે, જેમાં જુનાગઢ શહેર અને ભાવનગર ગ્રામ્યની બંને મહિલા ટીમ વચ્ચે ફાઇનલનો મેચ શરૂ થવાનો છે. આ ટીમમાં ખેલાડી મિત્રોને તથા કોચ મેનેજરોને બધાને ખૂબ મજા આવી છે અને ખૂબ રસપ્રદ રીતે રમત રમી છે અને ખૂબ સારા એવા ઉમાકુમાર કન્યા છાત્રાલયના વખાણ પણ કરીને જાય છે.
હળવદ ખાતે આસ્થા સ્પિન્ટેક્સ આયોજિત ગુજરાત મહિલા હેન્ડબોલ લીગ મેચનું આયોજન, આજે ફાઇનલ મેચ છે. ત્યારે આ મહિલા હેન્ડબોલ મેચમાં ગુજરાતની લગભગ 270 દીકરીઓએ, જે national ખેલાડી, national માં રમતમાં પણ ભાગ લીધેલો છે, તેવી મહિલા ખેલાડીઓ આજની આ ફાઇનલ મેચમાં ભાગ લેવા જઈ રહી છે. ત્યારે ગુજરાતમાં હું માનું છું ત્યાં સુધી આ લગભગ પ્રથમ આવી મેચ રમાઈ રહી છે. તેનું એક હળવદના મને વતની તરીકે ગૌરવ થાય છે અને આ લીગ મેચ આજે લગભગ દુનિયાના ઘણા દેશોમાં live મેચનું પ્રસારણ આજે થવાનું છે. ત્યારે આ મેચ ખરેખર હળવદને ગૌરવ લેવા જેવી મહિલા હેન્ડબોલ મેચ આજે હળવદમાં યોજાઈ રહી છે.